નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું શું માહિતી ગુજરાત હવામાન ચેનલની અંદર. હાલ મિત્રો આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું તો આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જાણી લેજો કે કયા કયા ગામડાઓની અંદર અને કયા કયા વિસ્તારોની અંદર આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો તારીખો વિશે વાત કરીએ તો દસ, અગિયાર અને બાર તારીખ હવામાન ખાતાએ ભારે વરસાદનો રાઉન્ડ જાહેર કર્યો છે અને દસ અને અગિયાર તારીખ ભારેથી લઈને અતિ ભારે મેઘ તાંડવ જોવા મળવાનું છે. તો કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ આવે છે તેને લઈને મિત્રો ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાની છે. સાથે જ સૌરાષ્ટ્રમાં વરસાદને લઈને પણ મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ઘણા દિવસોથી હવામાન ઠંડુ જોવા મળ્યું છે, એટલે કે મિત્રો વરસાદ આવતો નથી અને ઘણા સમયથી મિત્રો સૌરાષ્ટ્રમાં વરાપ જોવા મળી છે, તો તેને લઈને પણ મહત્વના સમાચાર છે. સાથે જ બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે, તે કઈ તારીખ સુધી રહેવાનું છે તેને લઈને પણ અગત્યની માહિતી પ્રાપ્ત થઈ છે. તો આ દરેક માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. શરૂઆતમાં મિત્રો આપણે લો પ્રેશર અને સિસ્ટમો વિશે વાત કરી લઈએ, થોડી ઘણી માહિતી મેળવી લઈએ, ત્યારબાદ અંતમાં મિત્રો આપણે જાણીશું કે આજે ચોવીસ કલાક ગુજરાતના કયા કયા ભાગલાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ મિત્રો અહીં આપણે માહિતી મેળવીએ તો ગુજરાતમાં અત્યારે જોઈ શકો કે બંગાળની ખાડી તરફથી લગાતાર એક લો પ્રેશર આગળ વધતું જોવા મળી રહ્યું છે. ખાસ બંગાળની ખાડી તરફથી મિત્રો એક, બે અને ત્રણ લો પ્રેશર છે જે મિત્રો લગાતાર ગુજરાત તરફ આગળ વધતા અહીં જોવા મળી રહ્યા છે, જેને લઈને ભારે વરસાદ જે છે તે ગુજરાતમાં આજે જોવા મળી શકે. આપને મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં જ્યારે જ્યારે બંગાળની ખાડી તરફથી લો પ્રેશર આવે છે ત્યારે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ આવતો હોય છે. તો અત્યારે પણ મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી રહેશે. અત્યારે હાલ લો પ્રેશર બંગાળની ખાડીમાંથી આવી રહ્યું છે તેને લઈને, અને જ્યારે મિત્રો અરબ સાગરમાંથી લો પ્રેશર બને છે, વરસાદ આવે છે, ત્યારે મિત્રો તેની અસર સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર પડતી હોય છે. તો મિત્રો અત્યારે અરબ સાગરમાંથી કોઈ પણ પ્રકારની હલચલ જોવા નથી મળી અને કોઈ પણ પ્રકારનું લો પ્રેશર અરબ સાગરમાં હાલ અત્યારે જોવા નથી મળી રહ્યું. આપ મિત્રો જોઈ શકો કે અરબ સાગરમાં અત્યારે હાલ કોઈ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થયેલી નથી, જેને લઈને મિત્રો અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં બિલકુલ ઠંડુ વાતાવરણ છે, કોઈ જાતનો વરસાદ જોવા નથી મળી રહ્યો. અને મિત્રો હવે જે છે તે સૌરાષ્ટ્રમાં ત્યારે જ વરસાદ આવશે જ્યારે અરબ સાગરમાં લો પ્રેશર અને વરસાદની સિસ્ટમ બનશે. અને મિત્રો આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જ્યારે લો પ્રેશર બને ત્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ આવે અને અરબ સાગર અંદર એટલે કે મિત્રો અરબ સાગરનો આ વિસ્તાર છે જ્યાં જ્યારે મિત્રો લો પ્રેશર અને સિસ્ટમ બને ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ આવતો હોય છે. અને મિત્રો આપને જણાવીએ કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાં એક સાથે કોઈ દિવસ લો પ્રેશર બનતા નથી. એક સાથે વરસાદની સિસ્ટમ બંનેમાં દસથી પંદર વર્ષે એકાદ વાર જ બને છે, જ્યારે વાવાઝોડા આવે છે અને પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ જાય છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે જે છે તે લો પ્રેશર બંગાળની ખાડીમાં બન્યું છે, જેને લઈને આ વરસાદનો રાઉન્ડ જે છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ભારે નુકસાન કરી રહ્યો છે. અને જ્યારે મિત્રો હવે આગળનો રાઉન્ડ જે છે તેને લઈને માહિતી એવી પ્રાપ્ત થઈ છે કે અઢાર ઓગસ્ટ આસપાસ જે છે તે ગુજરાતમાં અરબ સાગર અને બંગાળની ખાડીને છોડીને વાત કરીએ તો અરબ સાગરમાં અઢાર ઓગસ્ટ આસપાસ એક વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જેને લઈને મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં અઢાર ઓગસ્ટ બાદ વરસાદની આગાહી કરી શકાય, કારણ કે અરબ સાગરની હવે મિત્રો વારી રહેશે, કારણ કે બંગાળની ખાડીમાં છેલ્લા વીસથી પચીસ દિવસથી લો પ્રેશર સર્જાયેલું છે, વરસાદની સિસ્ટમ બની રહી છે. તો હવે મિત્રો અરબ સાગરની વારી આવવાની છે. અઢાર ઓગસ્ટ આસપાસ મિત્રો અરબ સાગરમાં જેવું લો પ્રેશર બનશે ત્યારબાદ તરત જ કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શરૂઆત જે છે તે મિત્રો થતી તમને જણાઈ જશે. અને આપને મિત્રો જણાવી દઈએ કે અત્યારે જે છે કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ખાસ ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને કચ્છના વિસ્તારોમાં સારા એવા વરસાદની આગાહી છે, એંધાણ છે. અને આ નવો વરસાદનો રાઉન્ડ મિત્રો એવી આગાહી છે કે તેર ઓગસ્ટ સુધી આપને ખાસ કરીને જોવા મળી શકે. અને મિત્રો આગળના વાતને કરીએ, સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો એવું અરબ સાગરને લઈને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે હવામાન નિષ્ણાંતો દ્વારા કે અઢાર ઓગસ્ટની આસપાસ જે છે તે પરેશભાઈ ગોસ્વામી એવું જણાવ્યું છે કે અઢાર ઓગસ્ટ આસપાસ અરબ સાગરમાં લો પ્રેશર અને વરસાદની સિસ્ટમો જામવાની છે, જેને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ આપને પડતો જોવા મળી શકે. તેની સાથે સાથે મિત્રો એક મોટા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે, તેઓએ પણ મિત્રો એવું જણાવ્યું છે કે આવનારા દિવસોની અંદર દક્ષિણ ગુજરાતમાં એટલો ભારે વરસાદ આવશે કે પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે નદીઓની અંદર. તો મિત્રો આ દરેક આગાહી સાચી પડતી જોવા મળી શકે, કારણ કે એક સાથે મિત્રો અઢાર ઓગસ્ટ આસપાસ જેવું અરબ સાગરમાં લો પ્રેશર બનશે તો મિત્રો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં વરસાદની બોછાર આવવાની છે, ભારે વરસાદ તૂટી પડવાનો છે. તો સૌરાષ્ટ્રના લોકોને અઢાર ઓગસ્ટ સુધીમાં કોઈ ખાસ વરસાદ જોવા નહીં મળે, ઝાપટાઓ આવી શકે. બે ત્રણ જિલ્લાઓ એવા છે કે જેને અપવાદમાં ગણી શકો, જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિછિયા લાગુ ગામડાઓ કે જ્યાં વરસાદ ઓછો પડ્યો છે તો ત્યાં પણ મિત્રો અત્યારે હાલ આવી શકે છે. તો મિત્રો વરસાદની સિસ્ટમ અને બંગાળની ખાડી અને અરબ સાગરને લઈને મેં તમને માહિતી આપી દીધી. હવે આપણે એ માહિતી તરફ આગળ વધીએ કે આજે ચોવીસ કલાક ગુજરાતમાં કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ ખાસ કરીને જોવા મળવાનો છે. તો મિત્રો આવો એક પછી એક આપણે જાણી લઈએ કે આજે ચોવીસ કલાક ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાનું છે. ખાસ મિત્રો આપ જોઈ શકો કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે ભારે વરસાદ પડતો ખાસ કરીને જોવા મળી રહ્યો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે આ વરસાદની સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની રહેવાની છે. તો આપ મિત્રો જોઈ શકો કે ઉત્તર ગુજરાતના મહેસાણા પંથક, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા, આમ બંને મિત્રો ચારે ચાર જિલ્લાની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને ભારે મેઘતાંડવ રુદ્ર સ્વરૂપ સાથે વરસાદ આજે આપને પડતો જોવા મળી શકે. ખાસ મિત્રો મહેસાણા જિલ્લા વિશે વાત કરી લઈએ તો મહેસાણાના ધાનેરા લાગુ જેટલા પણ વિસ્તારો રહેલા છે, આપને મિત્રો જણાવી દઈએ તો મહેસાણા આસપાસ માણસા, ગાંધીનગર, રોડા, હિંમતનગર, પ્રાંતિજ, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, સિદ્ધપુર, રોડા, હારીજ, રાધનપુર. તે સિવાય મિત્રો જોઈએ તો સાંતલપુર લાગુ વિસ્તારો, થરાદ, દિયોદર, સુઈગામ લાગુ વિસ્તારો જેટલા પણ રહેલા છે, તેની સાથે ડીસા પંથક, પાલનપુર, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, ઉદયપુર, આ દરેક મિત્રો ગામડાઓ અને તાલુકાઓની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને ચાર જિલ્લાઓની અંદર પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા. તો આની અંદર મિત્રો જો તમારા ગામડા આવતા હોય તો આજે સાવધાન થઈ જજો. સાંજથી વરસાદ શરૂ થશે, જે મિત્રો ભારેથી અતિ ભારે રહેવાનો છે અને ઘણા લાંબા સમય માટે આ સમગ્ર વરસાદનો રાઉન્ડ જ્યાં સુધી રહેશે તો આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. ખાસ કરીને આજે તો મિત્રો આ દરેક ગામડાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો જ છે. ત્યાંથી મિત્રો નીચે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધીએ. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતમાં મિત્રો મેં તમને જણાવ્યું હતું અગાઉ પણ કે દક્ષિણ ગુજરાતમાં સારા એવા વરસાદની આગાહી છે, પરંતુ અત્યારે હાલ જોઈએ તો વરસાદનો જે ઓફ ટ્રેક નીચે મહારાષ્ટ્રથી બન્યો હતો તે મિત્રો નબળો પડતો જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો મેં તમને પહેલા એવી આગાહી આપી હતી કે મહારાષ્ટ્ર તરફથી એક લો પ્રેશર આગળ વધી રહ્યું છે અને વરસાદનો ટ્રેક બની રહ્યો છે, તે અત્યારે નબળો પડ્યો છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થોડો ઢીલો થયો જોવા મળ્યો છે. પરંતુ મિત્રો વરસાદ તો ત્યાં પણ મિત્રો આવવાનો છે, કહી શકો મધ્યમ પ્રકારનો વરસાદ જે છે તે આજે ત્યાં પણ જોવા મળશે અને આ રાઉન્ડની અંદર પણ મિત્રો સતત આ વિસ્તારોની અંદર જે છે તે ભારે વરસાદ જોવા મળવાનો છે. તેમાં પણ ખાસ કરીને વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વ્યારા, બારડોલી, સુરત, ભરૂચ અને દહેજ લાગુ વિસ્તારોની અંદર મધ્યમ પ્રકારનો વરસાદ જે છે તે મિત્રો આજે તમને જોવા મળી શકે. ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને વડોદરા લાગુ જે વિસ્તારો છે તેની સાથે જ ખંભાત, બોરસદ અને આણંદ લાગુ વિસ્તારો, છોટાઉદેપુર વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો વધારે વરસાદનું જોર રહેવાનું છે, કારણ કે તે મધ્ય ગુજરાત તરફ વધારે આવતા હોવાથી ત્યાં મિત્રો અસર જે છે તે બંગાળની ખાડીના લો પ્રેશરની વધારે રહેશે. સાથે જ ત્યારબાદ આપણે મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં ગઈકાલે પણ સારો વરસાદ નોંધાયો હતો અને આજે પણ ખાસ કરીને મિત્રો આપ જોઈ શકો કે મધ્ય ગુજરાતની અંદર ભારે એવા વરસાદનો લો ટ્રેક અને ઓફ ટ્રેક બની રહ્યો છે, જેને લઈને આજે વરસાદનું જોર ત્યાં વધવાનું છે. ખાસ મિત્રો જોઈએ તો જોઈ શકો ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, પેટલાવાડ, બાલાસિનોર, લુણાવાડા, મહીસાગર લાગુ વિસ્તારો, અરવલ્લી લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. જ્યારે મધ્યના એકદમ વિસ્તારો છે જેમ કે બાલાસિનોર, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, કુડા, આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ, ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ આજે તમને પડતો જોવા મળી શકે. અને મિત્રો તમે જોઈ શકશો આજે સાંજ સુધીમાં કે આ દરેક વિસ્તારોની અંદર વરસાદ ભૂક્કા કાઢતો જાણવા મળવાનો છે. ત્યાંથી સૌરાષ્ટ્ર તરફ મિત્રો આગળ વધીએ તો સૌરાષ્ટ્રની અંદર માહિતી આપતા મિત્રો આપણે જણાવીએ કે સૌરાષ્ટ્રમાં પણ એક સારા એવા વરસાદનું અનુમાન તમે લગાવી શકો. ખાસ કરીને મિત્રો આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં વરસાદ આવી શકે તો મિત્રો મેં તમને અગાઉ પણ જણાવેલા છે તે જિલ્લાઓ જેમ કે બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર અને મોરબી. તો આ ત્રણેય ત્રણેય જિલ્લાઓની અંદર મિત્રો વરસાદ પહેલા રાઉન્ડની અંદર જુલાઈ મહિનાની અંદર ઓછો રહ્યો છે, જેને લઈને અને સાથે જ આ ત્રણેય જિલ્લાઓ મિત્રો મધ્ય ગુજરાતની એકદમ નજીક આવતા હોવાથી સૌરાષ્ટ્રમાં આ ત્રણેય જિલ્લાઓની અંદર વરસાદનું જોર રહેવાનું છે. આ વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્રમાં આ ત્રણ જિલ્લાને છોડીને બીજા અન્ય જિલ્લાઓમાં કોઈ ખાસ વરસાદની આજ આગાહી રહેશે નહીં. હળવા વરસાદી ઝાપટાઓ આવી શકે, જેમ કે જુનાગઢ, વેરાવળ, મહુવા લાગુ વિસ્તારો, પોરબંદર અને દ્વારકા, આ જિલ્લાઓની અંદર હળવા વરસાદના ઝાપટાઓ સાથે જ એક ઇંચ જેટલો પણ વરસાદ અમુક ગામડાઓની અંદર જોવા મળી શકે. છૂટાછવાયો વરસાદ જોવા મળશે. બાકી કોઈ ખાસ પ્રકારનો પાંચથી દસ ઇંચ જેવો વરસાદ સૌરાષ્ટ્રમાં જોવા આજે મળશે નહીં અને આ રાઉન્ડમાં પણ કોઈ ખાસ આગાહી રહેતી નથી. ત્યારબાદ કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના પણ મિત્રો વાત કરી લઈએ તો કચ્છમાં મિત્રો જોઈ શકો આજે સારા એવો વરસાદ દેખાઈ રહ્યો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે જ્યારે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આગળ વધીને એકદમ સૌરાષ્ટ્ર પાસે આવશે ત્યારે હું તમને જણાવીશ કે કચ્છમાં કેટલો વરસાદ રહેશે, કારણ કે કચ્છ ગુજરાતના એક ખૂણે આવતું હોવાથી ત્યાં અગાઉ વરસાદની અનુમાન લગાવી શકવામાં આવતું નથી. અત્યારે મિત્રો હાલ લો પ્રેશર આવી ગયું છે તો જાણવા મળ્યું છે કે કચ્છમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો મિત્રો તેમાં પણ આડેસર, રાપર, મણફારા સાથે જ ભચાઉ લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે ભુજ, ગાંધીધામ, માંડવી, ખાવડા, લખપત અને નલિયાની અંદર મધ્યમ પ્રકારનો વરસાદ ખાસ કરીને આપણે જોવા મળી શકે છે. મિત્રો, હાલ આજના હવામાનને લઈને મિત્રો મેં તમને દરેક માહિતી જે છે તે સાચી અને સચોટ જણાવી આપી. આજનો મિત્રો આ વિડીયો જે છે તે તમને કામનો લાગ્યો કે નહીં ખાસ મિત્રો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો મિત્રો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે આવા નવા વિડીયો બનાવવા માટે. આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. અને મિત્રો આ ચેનલના માધ્યમથી તમને કોઈ દિવસ કોઈ ભ્રમિત અને ખોટી માહિતી આપવામાં નથી આવતી. એકદમ જે માહિતી આપવામાં આવે છે તે ઘણી બધી રિસોર્સિસ કરીને આપવામાં આવે છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના હવામાન સમાચાર તમને સૌ પહેલા મળી જાય. તમારા ગામમાં હાલ કેટલો વરસાદ છે તે પણ કોમેન્ટમાં જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચાર સાથે. ત્યાં સુધી મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.